સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને અટાણે કેટલા થયા હોય? શેર વાગ્યા,
ચાર સવા ચાર
શેર હવે સાઠ થયા ને તો જવાય તો ઓલાને જે કે સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાની જે જજા ને જજા ઓલાને જે કે શુભકામનાઓ, ખીહર ગઈ કાંતા ઠરે એવું બધું છે. ને આજ તો હું હવાની આજ ને મગજ મણી લાગે કે અહીં જતો તો પોરબંદર ઠારો મારો, તમે જોયો તો?
પકડાઈ જા મગજ ને જોવે લે.
હા દેખાય. અરે તારે જોવો જોઈએ ને કે મારે મને મગજ કામ કરતો નથી. અહીં જતો તો તારે મને કહેવાય ને કે આને પાછો વાર ને જાકે ઈસગૃહ હરખા ઢીલા કરે ને પી લે દે આમાં.
ડિસમિસ માર દે.
હા એ તારે તે ધ્યાન જ કંઈ ન રાખે. જો આ મારી પરજા કાવાનું કરવા ધ્યાન જ ન રાખે, એટલે મગજ મટનું અહીં છે. તો તો એ છે ને અમે કપડાં બધા ધોવે લીધા, સા પાણી કરી લીધા. આજે ઠામ મારી વાટ જોવે, બપોરના બપોરાના પડ્યા હે સાના, તો એ ધોવે ને પછી કંઈક બીજું હાલે વિચાર કરે. ઘણું છે જતા થોડે એક થોડાકમાંથી કસરા હવે નહીં નીકળ્યા, થોડાક રે કસરા.
મુનથાર હે ને, આજે મુનથાર અટાણ બનાવવાનો હોય.
આણી નીલેશ ઉપાડો લીધો છે ને છોકરાઓને જે કે માં મંથર ખાવો, મંથર ખાવો, મંથર ખાવો.
મુનથાર જેણે જેણે મુનથાર ભાવતો હોય ને કોમેન્ટ કરજો, તેણે મુનથાર સ્પેશિયલ હે.
એ અટાણે એને આખરી મોહનથાળ બનાવવા બેસી. જોવો તમે આ ઉપાડ. પછી હું કલટી થાય ને કરની હાલે તાર મણી બનાવવા દે ને મોહનથાળ ત્યાર લે જઈ ધબાકા સાંભળે સાંભળે ને ધબાકા કે ત્યાર લેવે દે, લેવે દે તો સારું.
તૈયાર લેવે બનાવો તો થોડો આવડે લે. એ મુનથાર મુનથાર કહેવાય, આથી બનાવે તૈયાર બનાવે, ખાવા જ કામ હોય ને.
આથી હું તો ખાઈ લે હાલ મને જીવો લેવે દે. પણ આપણે મોં મોટા છે ખાવામાં કઈ. હમણાં તો હું છે ને રખડવાનું જ કામ કરે, રખડા હાય લાડીને વાહે રખડા, લોગને વાહે રખડા, બે વસ્તુમાં રખડા. હમણાં રખડપાટી ચાલુ કીધી હું
જો કોમેન્ટ હતું નિલેશભાઈ કે ઓલી ગાડી લઈ આવે પણ લાડી કીધી લઈ આવી.
લાડી અમે જોવા જઈએ ભાઈ, પણ આ નિલેશભાઈનો મગજ કાંઈ જાણી કેવો હોય, એને મગજમાં બેસતી ને તો હમણાં હમણાં કેટલું જોવાય મગજમાં બે થાય ને તમે કોમેન્ટ કરે ને જ્યાં કીજો ભલાઈથી હાથી પગી લાગે કે નિલેશભાઈ જ્યાંક પસંદ કરીએ તો મારું કામ નીકળે. આ કાંઈ એમનું રખડવાનું ડોહા માણસથી પુગાય નહીં.
એમ બધા કહેતા ને કે કીધું એ ટૂંક સમયની અંદર
હા રખડવાનું જ ચાલુ છે હમણાં મારું, જો રખડા હાજ.
કીધું બધું નક્કી થઈ જાય ને તો આપણે બ્લોગમાં આવી જાય.
એ સરપ્રાઈઝ
ત્યાં સુધી ન હોય ત્યાં સુધી થોડોક સસ્પેન્સ રાખવો પડે.
સરપ્રાઈઝમાં આવી છે અમારે, આમ કીધું નહીં.
એટલે સરપ્રાઈઝ વાળી વાહ ભી હું વાત જોવું
હા હા હાલો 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 બાંધેવી હાલો.
સરપ્રાઈઝ તો જરા આવું બાનું અહીં તો આવે જાય, એટલે કામ જાજી ન હોય.
હા હાલો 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 હાલો.
સા એની મુક્તિ આવ
એ ભગવાન ભગવાન એને થાય
અટાણે જો જીરામ સાટના તો દવા તો સેલો પંપ ઉતો તે આગળ દવાના ઓલા બધા, ને પછી આ પાણીનું કેન, આ અમારે પંદર લીટરનું કેન છે, એક પાણીનું કેનનું ભરે છે ને એટલે એક પંપ ભરાઈ જાય. એમાં હે આપણે દવાના સામગ્રી, બાકી બધામાં તો સટાઈ ગયા.
એટલા ખેતરમાં સારું પડે.
સેલું એક ઉપલું ખેતર છે એ બાકી તો અમારે જો અટાણે મુનથારની હે ને રેસીપી તૈયાર થાય છે. આજના વિડીયોમાં હે ને કંઈ બીજું ને સ્પેશિયલ મુનથારનો જ છે આ.
લોટ સારા થાસો સારી ને પછી હેકે ને સાહણી થાય. આ મણી ધંધે લગાડી નટાણે.
એ તો ખાવું હોય તો પછી થોડીક મહેનત પણ કરવી પડે, એના હવે અધૂરું છે.
હજુ તો લોટ સરા, હજી તાણે કામ કરવાનું પછી હેકવાનું.
હા, એક મને મણી ધંધે લગાડે. એક તો ટાઈટ લાગે, ટાઈટ ખમાતી ને કાનમાં તો નીલે સુસવાટા બોલે.
અમારે પવન હે મતલબ દુનિયાનો પવન હે, એ ઘટે નહીં એવો.
પાણી સુથ્યું કાલે એટલું સુથ્યું ને આજે એટલું સુથ્યું પાણી ટાટું.
સણરાટી બોલે. કાલ તેમ ગાડીમાં ગાતા તે ટાઈટનું નામ નહોતું, નથી જોયું
હા, કઈ પહેરે નહોતા ગાન કઈ લે ગઈ નહોતા.
તો એ હેકાઈ જાય, હેકે ને પછી ઘી નાખે ને પછી બને, કમ્પ્લીટ થાય.
હમ તારા મમ્મા પાણી આવતા ને.
તો મોહનથાળ હે આપણું ફેવરેટ આઈટમ છે મિષ્ટાનમાં.
આ શીખવાની જરૂર નહોતી મારે, આ ખોટે શીખે ગઈ ને.
મને મોહનથાળ સિવાય બીજું ન ભાવે, ઓછું ભાવે. જે મારે કરવાની ગાડી સાફ, બરોબર? આપણા વિના કોઈ ગાડી સાફ કરે નહીં. હમણાં હા ને કીધું કીધું નહીં, અંદરથી સાફ નથી કીધી. જ્યાં મેં ધૂળ દુનિયાની મેટમાં અહીં તમને નહીં દેખાય. ફોકસ થા ફોકસ થા આમ જો અમારા માવાના પાર્સલો પડ્યા હતી બનાવેલ, એના ઉપર કોઈ નોટિસ ન કરતા. જ્યાં દુનિયાની ધૂળી ચોટી અંદર, બાકી એ તને જ કંઈ. આખો અંદરથી સાફ કરવાની છે મેટ અને આખો રામા તો નથી એટલી હજી, ખાલી કાઢે અને સઠેરવાના હે. મમ્મી મોહનથાળ બનાવી લઈએ ને તો આપણી ગાડી સાફ કરી લઈએ. અને અમારે જે મસ્ત મજાનો ચૂલો પ્રગટે ગયો ને એ વાં આપણો મોહનથાળનો લોટ ને ઘી નાખી દીધું. એ આગળ લોટ હેકે ને પછી સીધો કમ્પ્લીટ થઈ જાય. તો આજ બહુ કંઈ કોમેન્ટ ન કરતા, સ્પેશિયલ હે મોહનથાળનો. આજ બીજે જાઉં તો પણ બધું કેન્સલ થયું vlog શૂટ કરવાનું. હમણાં જો ગાડી લોવે નાખી કમ્પ્લીટ. કાલે મારવાની હે લોંગ ટ્રીપ, તો કાલો કાલોનો વીડિયો તમને બધાને ખબર પડી જાય. તમને ન કહેવાય ક્યાં જાવ અહીં. હજી કેટલું કામ બાકી છે તારું?
ફેંકાઈ જાય તો થોડોક ટેકો દે તો એ કે ફેંકાઈ જાય.
આ ટેકો તો મને થોડું આવડે લે.
એ નહીં કાઠો જ ને ઓલું મહો તું લે છે, હું હેકા હજે પછી હેઠો ઓલો નાખવો જોઈએ, પાડવો જોઈએ. ઓલું
હાલો તો આપણે હે ને ગાડી સાફ કરી લીધી ને એવું કાથ કામ જોઈએ કાથરોટ ને. હાલો ભાઈ આપણે કાથરોટ મહતો વેલેરો બનાવીએ, પાણી આવે મુંબઈ અને હે ને હેકવામાં જ વાર લાગે લોટને. હાલો
હા હા, ખૂબી હે ને આમાં
ફેર તો હે ને આણે ઘુમરો મારવો પડે તવા તેથી.
ઘુમરો જ ઘુમરો. હાથ દુખે જાય આ બાપા માટે તો હાથ દુખે. આ બે દિવસ લુગડા ધોવા ધોકાવે ધોકાવે જા, હાથ કઈ કામ નથી કરતો મારો. હા, અમે એ છોરીયું છે ને હલાવવામાં જ.
અમારે ફાઇનલી જો મોહનથાળ બને ગયો.
બને ગયો કાર નિયાળા થયો
સાડા પાંચ વાગ્યાની વાત હતી તો ટાણે સાડા સાત પોણા આઠ થયા.
પણ લાઇટ નહોતી ને.
તારનો હેકવાનો ચાલુ હતો. પ્યોર હે ને જાય લાલ થવો જોઈએ તો આ બન્યો કહેવાય ને.
પાછા ધીરે ધીરે ઓલે છેકવો છે, બહુ તાપ કરે તો બરે જાય લોટ, પછી લાઇટને ઝટકા લાગે હતા.
લાઇટ નહોતી, કાર સાતક વાગે આવી.
હા, બધું થયું ભેરું,
દીપો ખાવો મોહનથાળ? જો લાઈક તો તપકી હતી. ખાવો
બધું ભેરું થયું.
કોઈને મને ભાવતા મોંમાં પાણી આવતા ને કોમેન્ટ કરજો ને.
હમ થાકે નહીં, ન ભાવે, બધાને ભાવે છે.
એ આકડી હે ને આની બે થાળી નાખે ને ઠરવા મૂકી દેવાનો. જવાઈ જાય ને તો પછી ઢેફલી પડે.
પછી પડે એ શિયાળાનો જમે તો જાય તરત.
અટાણે જમવામાં શું બનાવવાનું હોય?
જમવા બનાવવું હવે
પનીર ટીકા ને પનીર ભુજિયા ને.
બનાવવું ત્યાંથી પનીર ભજીયા.
હજે જા મારે ઓલા બે હાટું ચોખા નાખવાના હે, અમારી બે ચોખા ખાણીના હે. કેન્ડી એટલા ચોખા ખાય અને દીપડો એટલા ખાય. દીપોડા તો હોય એટલા ઓછા. હાલો તો આજે બધાની બીજો દી. કાલે આપણો વિડીયો નહોતો આવ્યો, એનો એક રીઝન હે. કાલે આપણે મોહનથાળ હે ને જરાક અધૂરો રહી ગયો હતો, પછી લાઇટ ગઈ હતી, તમને બધાને ખબર હે. સાઈડ હેંજી બન્યો એટલે હેંજી આઠ સાડા આઠે બન્યો એટલે પછી એડિટિંગ ને અપલોડિંગ ને ભેગું ન થાય. તો એ વિડીયો બધે એન્જોય કરજો. અને સ્પેશિયલ મોહનથાળનો હતો, એમાં એવું હતું કે મારે જવાનું આ જુનાગઢ, થોડું કામ હે ને તે આખું ફેમિલી જઈએ. તો ગોલુભાઈ હાટું બનાવ્યો હતો ને કામ બાકી મારે કહેવું તો ભૂલે ગયો. હા યાદ આવ યાદ આવ થોડુંક મજાક મસ્તી કરીએ તો vlog માં મજા આવે. ને જવા ટાણે નીકળીએ ફાઇનલી. કેટલા વાગે ગામમાં નીકળવાનું તો વહેલું હતું પણ મોડું થઈ ગયું, દસ ને આઠ થઈ ગઈ. ને અમે નક્કી કર્યું હતું કે સાડા આઠે નીકળી જાવ, પણ બદલે દસ વાગે ગયા. તો હાલો ફટોફટ નીકળીએ. આજનો vlog આ મોહનથાળનો પૂરો કરીએ ને જુનાગઢનો આથી જઈએ ને પછી નવ વાગે સ્ટાર્ટિંગ. તો thank you for watching ને બાય બાય.